જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા સૌનું સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ વૃંદા પાઢિયા સાથે dwarka today Facebook page પર આપ સૌનું સ્વાગત છે. આપ સૌ કોઈને જન્માષ્ટમીની ફરી એકવાર શુભકામનાઓ. અને આપણો રોજનો નિયમ છે એ રીતે આપ સૌ કોઈ ધ્વજારોહણને લાઈવ જોઈ રહ્યા છો. મેં આજે કેપ્શન મૂક્યું છે કે જો કૃષ્ણને Happy Birthday કહેવું હોય તો આ રીતે કહીએ તો કેટલીક વાતો જે કૃષ્ણની શીખવા જેવી છે, જે કૃષ્ણની વાતોને જીવનમાં ઉતારવા જેવી છે, તો કૃષ્ણની એવી જીવનમાં ઉતારવા જેવી કેટલીક વાતો જે છે કે એમના દ્વારા આપણે શ્રી કૃષ્ણને Happy Birthday કહીએ. કારણ કે માત્ર કેક કટિંગ એ માત્ર સામાન્ય માણસ નથી, એ ભગવાન છે, રાજાધિરાજ છે. અને આપણે અત્યારે તો ગીતા જ્યારે સમજી રહ્યા છીએ રોજે લાઈવ ધ્વજારોહણની અંદર હું રોજ ગીતાનો શ્લોક લઈને આવું છું. આજે જન્માષ્ટમી છે એટલે મને થયું કે આજે આપણે જન્માષ્ટમીની જ વાત કરીએ. તો એ વાત કરું એની પહેલાં કહી દઉં કે આજની આ ધ્વજારોહણ જે છે એ ગંગારામ એન્ડ કંપની છેલ્લા પાંત્રીસથી ચાલીસ વર્ષથી એમની આ કાયમી ધ્વજા છે જે જન્માષ્ટમી પર તેઓ ધ્વજારોહણ જે છે ચડાવે છે. તો ગંગારામ એન્ડ કંપની દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે એ થઈ રહ્યું છે. તો કૃષ્ણની એવી કેટલીક વાતો કે જેને આપણે સમજીએ, જેને જીવનમાં ઉતારવા પ્રયત્ન કરીએ તો ભગવાનને આપણે Happy Birthday કહી શકીએ. કારણ કે માત્ર ભોગ ધરાવવાથી, માત્ર માખણ મિશ્રી ધરાવવાથી, માત્ર દર્શન કરી લેવાથી નહીં થાય. કૃષ્ણએ કીધું છે, જે કૃષ્ણએ જે કીધું છે એને જીવનમાં ઉતારો તો કૃષ્ણની પૂજા છે. ગીતામાં બહુ સ્પષ્ટ વાત છે કે રામ કરે તેમ કહેવું કરવું અને કૃષ્ણ કહે તેમ કરવું. કૃષ્ણ કરે તેમ ના કરાય, કારણ કે કૃષ્ણ તો ભગવાન હતા, એ કરે એમ આપણે કરી જ ના શકીએ. તો કૃષ્ણ કહે એ આપણે કરવાનું હોય અને રામે જે કર્યું છે એ આપણે કરવાનું હોય. તો કૃષ્ણએ શું શું કર્યું છે એમાંથી દસ એવી વાતો, કેટલીક એવી વાતો કે જે આપણે જીવનમાં ઉતારીએ અને કરીએ તો એમને Happy Birthday કહી શકીએ, એટલી થોડી ઘણી લાયકાત પણ જે છે એ આપણી અંદર આવી શકે. સૌથી પહેલી જ વાત જે ભગવાન કેવું ડાઉન ટુ અર્થ છે કે એ ભગવાન જન્મ માટે કેવો જગ્યા પસંદ કરે છે કે જેલની જગ્યા. વિચાર કરો, આપણે અત્યારે સરકારી સ્કૂલ, સરકારી દવાખાનો છે જેમાં બધી વ્યવસ્થાઓ મળે છે, છતાં પણ આપણે સૌથી મોંઘા, સૌથી એકદમ લેટેસ્ટ, આપણે ઘણી વખત તો દવાખાનાની અંદર પણ એવું જોતા હોય કે બહારથી મને ચોખ્ખું વ્યવસ્થિત સારું દવાખાનું દેખાય ને પછી ભલે અંદર ડૉક્ટર થર્ડ ક્લાસ હોય કે ડૉક્ટરની ડિગ્રી થર્ડ ક્લાસ હોય એ આપણે ના જોતા હોય. આપણો મેનિયા એવો હોય કે ભાઈ બહારથી બહુ મસ્ત દવાખાનું હોવું જોઈએ. તો ભગવાન તો કેવી જગ્યા પસંદ કરે છે જન્મ માટે? કારાગૃહ, જેલમાં ભગવાન જન્મ્યા અને એમણે જીવન યાત્રાની શરૂઆત કરી. એટલે ભગવાન કહે છે કે જન્મ આપણા હાથમાં નથી, જન્મ ગમે ત્યાં થાય, પણ પછી સોનાની દ્વારકા જે છે એ વસાવવાની તાકાત, હિંમત, સૂઝબૂઝ આ બધું હોવું જોઈએ. જન્મ ક્યાં થયો છે એ મહત્વનું નથી. સૌથી પહેલી વાત અને સૌથી પહેલો જો મુદ્દો જે છે ભગવાન આપણે સમજાવે છે કે જન્મ ગમે ત્યાં થાય. જન્મ આપણે એટલે આપણે ઘણી વખત બ્લેમ કરતા હોય ને કે ભાઈ હું તો શું કરું, ભણ્યો નહીં, આવી જગ્યાએ જન્મ્યો, ગરીબને ત્યાં જન્મ્યો, તો આવા બધા બ્લેમ ન ચાલે. પછી જીવનભર સંઘર્ષ રહે. ભગવાને જીવનભર સંઘર્ષ, માત્ર છ દિવસ હતા ને સંઘર્ષ, મરવાના પ્રયત્નો, એને મારવાના પ્રયત્નો ચાલુ થઈ ગયા. વિચાર તો કરો કે માત્ર છ જ દિવસથી મરવા મારવાની વાતો એના માટે ચાલુ થઈ ગઈ. આપણે છ દિવસે શું ખબર પડે બાળકને? તો છઠ્ઠા જ દિવસે પૂતના માસી બાજુમાં આવીને ઊભા રહી જાય છે. તો જીવન આખું જ જે છે એ સંઘર્ષમય રહે છે. તો સંઘર્ષ કરવો પડે છે અને પછી આગળ જતા એ સંઘર્ષને હસતા મોઢે હસતા મોઢે આપણે સ્વીકારવો પડે, એમાંથી રસ્તો આપણે જે છે કાઢવો પડે. બેસી ના રહેવાય કે યાર મને તો આ તકલીફ, મને તો આ તકલીફ, એ ન ચાલે. ભગવાન શીખવે છે કે જિંદગી આખી સંઘર્ષ રહેશે, પણ એ સંઘર્ષને તમારે જીતતા શીખવાનું છે. એથી આગળ ભગવાન રીતિ રિવાજો, ગોવર્ધન પૂજા જે છે સબ ભગવાનની જે શીખવે છે કે જે ખોટા રીતિ રિવાજો હોય, જે ખોટો સમાજની અંદર ખોટા એવા હોય કે જે કંઈ કામનું જ નથી, કોઈના અહમ પોસાવવા માટે થઈને ખોટા રીતિ રિવાજોનો બહિષ્કાર કરવો, ખોટી જે પણ પ્રથા હોય એનો બહિષ્કાર કરવો, ખાલી કોઈ માત્ર એક વ્યક્તિના અહમને પોસાવવા માટે, ઇન્દ્રના અહમને પોસાવવા માટે ઇન્દ્રની જ પૂજા કરવી, જેનો ભગવાને બહિષ્કાર કર્યો અને એની સામે ભગવાને ગોવર્ધન પૂજા આપી કે જે છે એ તો ગોવર્ધન છે, ગોવર્ધન જ આપણી રક્ષા કરે છે, ગોવર્ધન જ આપણી ગાયોને સંભાળે છે, ગોવર્ધન જ આપણે ભોજન, ભરણ પોષણ આપે છે. અને આપણી સમક્ષ ભગવાન શ્રી દ્વારિકાધીશની કેસરી અને ગુલાબી રંગ બહુ જ સુંદર લાગે છે. કેસરી અને ગુલાબી રંગ આજે પણ ભગવાન કેસરી રંગના વાઘા પહેરશે. આમ તો દરેક દિવસોના નિયત વાર મુજબ રંગના ભગવાનને વસ્ત્રો અંગીકાર કરવામાં આવતા હોય છે. આજે શનિવાર છે, બ્લુ રંગ હોવો જોઈએ, પણ ભગવાનને આજે જન્માષ્ટમી છે એટલે ભગવાન આજે કેસરી રંગના જે છે વાઘા પહેરશે. અને આપણી સમક્ષ કેસરી રંગની ધ્વજા પણ ખુલી ગઈ છે. આજની આ ધ્વજારોહણ ગંગારામ એન્ડ કંપની, જે છેલ્લા પાંત્રીસ ચાલીસ વર્ષોથી તેઓ આ જન્માષ્ટમીના પર્વ પર ધ્વજારોહણ જે છે કરી રહ્યા છે.
તો ગોવર્ધન પૂજા કે જે ખોટા પ્રથાઓને બંધ કરવાની વાત છે. પછી નાનપણથી જ ભગવાને ખુલ્લા પગે વૃંદાવનની અંદર ગાયો ચરાવી છે. ભગવાને જરાય નાનપ નથી સમજી કે હું ઈશ્વર છું, હું કોઈ મોટો છું. ભગવાન ખુલ્લા પગે ગાયો પાછળ ફર્યા છે. એટલે જે કામ મળે, પિતાનું જે કામ હોય એના આગળ તમારે ધપાવવું પડે. પછી જે પણ હોય, ઘણા લોકો, ઘણા બાળકોની અંદર શું હોય કે મારા બાપે ભલે આવું કર્યું, હું આવું નહીં કરું. એક અહંકાર હોય નાનપણથી જ બાળકોની અંદર, જનરેશનની અંદર. પણ એ ન હોવું જોઈએ. ભગવાન ખુલ્લા પગે ગાયોને ચરાવે છે કે ભાઈ પિતાની આટલી બધી ગાયો છે અને પિતાનો વ્યવસાય જે છે ગાયોનો છે, તો ભગવાન ખુલ્લા પગે જે છે ફરે છે. ત્યાર પછી ભગવાનને બધું જ તૈયાર માલે મળી ગયું. તો આજના છોકરાઓને બધું જ તૈયાર માલે જોઈએ છે, કોઈ જાતની મહેનત નથી કરવી. આજના ટીનેજનો સૌથી મોટો પ્રશ્ન છે કે બધું જ તૈયાર માલે મળે, બધું જ કોઈ કરી આપે, બસ હું ખાલી ચલાવી લઉં. એવું ન ચાલે. ભગવાનને જ્યારે કંસનો વધ કર્યો, મથુરા આખી મળી ગઈ, મથુરાના રાજા બની ગયા, પણ ભગવાન નથી સ્વીકારતા. ભગવાન મથુરાની ગાદી ઉપર એમના નાના અગ્રસેનને જે છે બેસાડે છે અને પોતે જાય છે વિદ્યા અભ્યાસ કરવા. કારણ કે અભ્યાસ વગર, વિદ્યા અભ્યાસ વગર જો તમને પદ અને લાયકાત મળે તો એ તમે પચાવી ન શકો, એનો તમે દુરુપયોગ કરો. ભગવાન કહે છે કે પહેલા હું વિદ્યા અભ્યાસ પ્રાપ્ત કરીશ, એક રાજા બનવા માટે રાજાની લાયકાત કેળવી લઉં, રાજા શું કરી શકે, કેમ કરી શકે એ બધું શીખી લઉં, પછી હું રાજા બનીશ. ભગવાન પહેલા નાનાને રાજા બનાવી દે છે, પોતે નથી સ્વીકારતા. એટલે મથુરા મળી જાય છતાં મથુરાનો અસ્વીકાર કરે છે અને પોતે જે છે એ વિદ્યા અભ્યાસ કરવાના જતા હોય છે. તો તૈયાર માલે નથી મળતું, આપણે જાત મહેનત કરવી પડે છે. એ પણ શ્રી કૃષ્ણમાંથી શીખવા જેવું છે. શ્રી કૃષ્ણને સોળ હજાર એકસો ને આઠ પટરાણીઓ, જેમાંથી આપણે જાણીએ જ છીએ કે સોળ હજાર એકસો રાણીઓ કે જે નરકાસુરમાંથી બહુ યાતનાઓ નરકાસુરે કરી હતી, તો મહિલાઓને કેવી રીતે આદર રાખવો, એ જ બાળક હતા કે જેમણે ચીરહરણ કર્યું હતું. પણ એની પાછળ પણ આખી જ જે વાર્તા છે કે ભાઈ ગોમતીજી, સોરી, પવિત્ર નદી જે છે યમુના નદી, જે એક તીર્થ સ્થાન છે, એક તીર્થ છે ને એમાં વસ્ત્ર વગર જેમ તેમ ન નવાય, એ એક મોટો સંદેશ આપવા માટે જેણે ચીરહરણ કર્યું હતું. પણ એ જ કૃષ્ણ જે છે કે જેણે આખી જિંદગી મહિલાઓને બહુ જ આદર અને સન્માન આપ્યું છે. પછી એ રૂક્ષ્મણી હોય, સુભદ્રા હોય કે સોળ હજાર એકસો રાણીઓ હોય કે જે મરી જતી હતી, મરી જવા માટે તૈયાર હતી કે હવે નરકાસુરની યાતનામાં અમે રહ્યા છીએ, હવે અમારે તો અહીંથી બહાર નીકળવું પડે, મરવું પડે, તો ભગવાન એમને બચાવે છે. એટલે મહિલાઓનો આદર કરવો, સન્માન કરવો, અને જેનું આ પૃથ્વી ઉપર અસ્તિત્વ છે, જન્મ છે, એનું મરણ શક્ય છે, મરણ થશે જ, નિશ્ચિત નિશ્ચિત છે કે મરણ થવાનું જ છે, તો સામાન્ય માણસની જેમ પોતે મરવાનું પણ લીલા કરે છે. પારધીના હાથે તીર લાગે છે અને એ તીરથી મરી જાય છે. જે તીરથી વિચાર કરો કે બ્રહ્માસ્ત્ર કેવું તીર એની સામે કાંઈ જ નથી, એવા બ્રહ્માસ્ત્ર સામે ભગવાને ગર્ભની અંદર, સુભદ્રાના ગર્ભની અંદર ભગવાને જે છે, સોરી સુભદ્રાની ઉત્તરાના ગર્ભની અંદર ભગવાને જે છે કે રક્ષણ કર્યું હતું. બ્રહ્માસ્ત્ર તો તીર તો એની સામે શું કહેવાય, સામાન્ય તીર હોય તો પણ ભગવાન શીખવે છે કે ભાઈ સામાન્ય માણસની જેમ એમણે જન્મ લીધો કારાગૃહની અંદર, સામાન્ય માણસની જેમ એમણે મૃત્યુને પણ અપનાવી. તો તમારું જન્મ છે તો તમારું મૃત્યુ તો છે જ. આપણે સૌથી મોટો ડર જ મૃત્યુનો હોય છે કે હા હું મરી જઈશ, હા હું મરી જઈશ, મને મરી જશે, મને કંઈક થઈ જશે, મને કંઈક થઈ જશે. તો ભગવાન કહે છે કે જેનો જન્મ છે એનું મૃત્યુ છે. ભગવાન પોતે પણ મૃત્યુને સહર્ષ સ્વીકારે છે. તો આ સૌથી મોટી વાત પણ ભગવાન પાસેથી શીખવા જેવી છે. તો કૃષ્ણની આવી કેટલીક વાતો કે જે જીવનમાં ઉતારવા આપણે પ્રયત્ન કરીએ તો ભગવાનને Happy Birthday કહેવા માટે આપણે પણ લાયક બની શકીએ, કારણ કે એ તો રાજાધિરાજ છે યાર, વિશ્વનો નાથ છે. એને ખાલી તમે Happy Birthday લાલા કહીને તમે સ્ટેટસ મૂકી દો, સ્ટોરી મૂકી દો તો ના ચાલે. થોડું પરિવર્તન, થોડું દિલથી સ્વીકાર કરવો પડે, થોડું કૃષ્ણને ગમતા થવાનો પ્રયત્ન કરવો પડે. અને એટલે જ આપણે dwarka today પ્રયત્ન કરે છે કૃષ્ણને ગમતા થવા માટે, દ્વારિકાધીશને ગમતું થવા માટે. ને એટલા માટે જ આપણે રોજે ભગવાન શ્રી દ્વારિકાધીશની લાઈવ ધ્વજારોહણ કરીએ છીએ કે વિશ્વભરમાંથી, દુનિયાભરમાંથી દ્વારકાધીશના ભક્તો જે છે એ દ્વારકા અને દ્વારકાધીશ સાથે જોડાઈ શકે. તો રોજ ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણના દર્શન કરવા માટે, રોજ ભગવાન શ્રી દ્વારકાધીશની મંગલા આરતીથી તમારા દિવસની શુભ શરૂઆત કરવા માટે અને હા, દ્વારકાથી અવનવીન માહિતીઓ માટે થઈને like, comment and share Dwarka today. Vrinda Padhia સૌને જય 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 દ્વારિકાધીશ. સૌને જન્માષ્ટમીની ફરી એકવાર ખૂબ ખૂબ શુભકામનાઓ.